પ્રકાશભાઈ પ્રહલાદભાઈ પિલવાઈ. હવે પિલવાઈ ગામના બધા જ આવી જાઓ ને ભાઈ.
બાય.
હા
એ જ ગમે.
હા, ઓળખ પણ આપીએ, ફક્ત ઉધડું નહીં લેવું, ઓળખ પણ આપી છે.
ઉધરું નહીં લેવું, ઉધરું.
હા હા, બરાબર. ના, પેલા લઈ લેવાનું. અમારું એમનું સન્માન કરશે.
ના, આવું જ જો એટલે આમ તો પત નોમ દેવાથી મેન ના પડે.
હા હા, આમ તો ઉધરું ઉધરું.
ઉધરું રાખજો માસ્તરને કે.
એ બાદ ને કરવા ચાલુ કરો, કારણ કે ખેંચી લે કે
અને અમે ઉપર ચડ્યા હોય ને એટલે એવું થાય, બધા ઉપર ચડવાનું હોય તંગાથી એ બે ત્રણ જણ ઉપર ચડી એટલે. હા.
હા, નિવૃત્ત આર્મી મેન, એમનું સન્માન આપે કરી જ લઈએ.
હા, સરસ આઈડિયા છે.
સરસ.
રીતના જે પ્રમુખ અને એમના એસોસિએશનના જે મિત્રો આવ્યા છે, પહેલા તમે હરગોવનભાઈનું કરી લો, એટલે એક ઓળખ થઈ જાય એમનું પ્રમુખ તરીકે. હા, લઈ લો હરગોવનભાઈ. હા, લઈ લો, લાઈન સર લઈ લો, વાંધો નહીં.
આપણા ગામે આ નવો સિલસિલો ચાલુ કર્યો છે ભાઈઓ. નિવૃત્ત આર્મી મેનો જે દેશની સેવા કરીને આવ્યા છે એમનું પણ આપણે ગામ વતીથી સન્માન કરીએ છીએ.
બધાનો
ખૂબ ખૂબ ધન્યવાદ.
લાઈન સર ઉઠાડી દો.
આપણે બધા એક થઈ ગયા. આપણે બધા એક થઈ ગયા, નિવૃત્ત જ છીએ ને બધા કે.
ગ્રામજનો, આ એક એવું સંગઠન છે કે જે આર્મીમાંથી રિટાયર થયા પછી પણ સૈનિક દેશ માટે શું કરી શકે એવું પણ વિચારતા રહેલા છે, અને સૈનિકને એના પોતાની સ્વાયત્ત રીતે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવી એનું પણ આ આયોજન આ સંગઠન કરતું રહેલું છે.
બીજા જેટલું બોલાવવાનું ચડવું ઉતરવું એના કરતા પતી જાય.
ના, થોડા પછી ના દેખો દેખો.
25 ગામ સમાજ. જય જય માતરમ માતરમ. Thank you.
બધા વ્યવસ્થિત થઈ જાય ને, ગ્રુપ ફોટો થઈ જાય. અડધા આ બાજુ આવી જાઓ, આ બાજુ અડધું ખાલી.
બેલેન્સ બે બાજુ હરખું રાખો.
છે કિરીટભાઈ તમારું પણ સન્માન લઈ લેશે. અલ્પેશભાઈ, કલ્પેશભાઈ એક મિનિટ, હા ઉભા રહેજો, હવે તમારું પણ સન્માન થઈ જાય. કિરીટભાઈ ફોટો પોજ ઉભા રહીશું. સૈનિકોનું સન્માન કરી લો સાલ ઓઢાડીને.
શાંતિ ચાચુ. હા, ના ના, વાંધો નહીં. એ તો બ્લુટૂથ લગાવેલું હતું, નંબર જોયો નતો કાકાનો.
ભીખાભાઈનું સન્માન કરશે કિરીટભાઈ.
હા હા, કઈ અર્જન્ટ નતું ને? બસ શાંતિ. સવારે આવ્યા હતા, તે સેન્ટર ગયેલા હતા.
મેસવા પાછા રહીશું. તમે સાલ અર્પણ કરીને રિટર્ન આવજો આ જ જગ્યા ઉપર.
સવારે અમે તો 8, લગભગ 8 વાગ્યાની આસપાસ આવી ગયા હતા. હા, એ વખતે સેન્ટર ગયેલા હતા. હા, ના ના, સામાન લઈ ગયા. બસ શાંતિ શાંતિ ચાચુ. બસ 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 બસ. આ પ્રોગ્રામમાં જ હતો. હા હા.
ડિંગલેન કે નજીક રહે ને બેટા તું.
બે ત્રણ વખત આગી કરી ને.
હે ના, મેં તો કે જોડે જ રહેવાનું, અહીંયા જોડે જ રહેવાનું બેટા,
આવી જાઓ નજીક, આવી જા નજીક આવી જા, આવી જા, આવી જા આગળ આવી જા.
જોડે જ રહે. હા, લાલિયાન બનાવી શકે અશોક કુમાર. એ તો સાઈડ થી ઓળખા આપણે. હા, પાછા ભાઈ ચશ્મા પહેરીને ઉભા રહે ને હાઈટ.
એ આપણે પેલા રસોઈ હતી આપણે એ જ છે.
એ રહે ના, એ નહીં, એ બીજા છે રે. હે,
પૂરણપુરા
એ રહે છે તો એમને લઈને હું જોતો યાર. એમનો છોકરો કેનેડા છે ને, કેનેડા રહે છે ને, હીરાવાડી રહે છે ને લોકો.
આવજો આ બાજુ, આ બાજુ સાહેબ.
હે, હીરાવાડી રહે. તો હું ગાડી લઈને લેવા ગયો હતો એમને અર્ટિગા. હે, મને લાગ્યું હતું કે
દેખાતું થોડા આવી જા, બાજુ આવી જશો તમે. આમાં આવો થોડા બહાર, નહીં દેખાતા પાછળ વાળા ભાઈ.
દસ ખુલ્લા થો થોડા.
હા, અહીંયા જગ્યા છે અમારે.
આવી જશો જગ્યા, બધા આવી જશો.
હા, અહીંયા અમે નહીં આવતો એટલે ફોટું ગાલે.
દસ બાર આવી જાઓ ને થોડા.
આવી જાઓ ખૂણા પર.
હા.
હા બસ.
ગામના મય છે. હા, અને ભાઈ સંજયભાઈ, આ બંને સગા ભાઈઓ છે.
હા, બોર્ડર ઉપર આ બંને સગા ભાઈઓ છે. જો હજુ સમય મળે ને જો તમારું મન કહેશે ને તો આમની દાસ્તાન સાંભળજો, ધક ધક થશે કે વીર જવાનો આટલું બધું. હું બેન, હું એ માતા પિતાને ધન્યવાદ આપું છું કે એમને પોતાના બે બે જવાનો બોર્ડર ઉપર મોકલ્યા. સૈનિકમાં મોકલો ને એટલે તો આપણા સમાજમાં તો સ્ત્રીઓ પસંદ પણ નથી કરતી કે સૈનિકમાં છે શું જવું. એ સૈનિકમાં જોઈન થયા અને સર્વિસ પૂરી કરીને આવ્યા છે. સલામ છે, બરાબર. ધન્યવાદ છે સંજયભાઈ. જય કૃષ્ણભાઈ. કિરીટભાઈ, ધીરજભાઈનું પણ સન્માન કરજો સાલ ઓઢાડીને. તમને મળવા માટે છેલ્લા કેટલાય દિવસથી આમ વલખા મારતા હતા, પણ આજે એ ઘડી આવી છે. મુકેશભાઈને મેં વિનંતી કરી કે
જો સ્ટેજે જો ચારે બાજુ.
કિરીટભાઈને સન્માન કરશે. કિરીટભાઈ હાલ આર્મીમાંથી નિવૃત્ત થઈને અંગ્રેજી વિષયના પ્રાધ્યાપક તરીકે માણસા કોલેજમાં કામ કરી રહ્યા, અરે માણસા 48 ગામ સમાજની શૈક્ષણિક સંસ્થામાં કામ કરી રહ્યા છે. એમના પ્રિન્સિપાલ પણ અહીં ઉપસ્થિત છે. કઠિન પરિસ્થિતિ હશે તો પણ ધીરજથી બેસી રહેશે એવું મને મનસુખ છે, મને ખાતરી છે. દિનેશભાઈ, 48 ગામ
બરાબર. હજુ તો હવાસો થઈ.
પાટીદાર સમાજની જે સંસ્થા છે માણસા, એમના પ્રિન્સ.
10 10 10 રૂપિયાની નોટો.
અરે આવો કાંતિભાઈ.
જગુભાઈનું સન્માન થઈ રહ્યું છે. આ બધા કિરીટભાઈના ફેમિલી સભ્યો છે. તેઓ જ્યાં જ્યાં સ્થાયી થયેલા છે ત્યાં એમનો એક સર્કલ બનતું રહેલું છે, પારિવારિક સર્કલ. કલ્પેશભાઈ, કિરીટભાઈના ઘણા એવા મિત્રો છે કે એમના મિત્રો તો થયા થયા, પણ મારા પણ. અને ચંદ્રિકાબેન પટેલ કાંતિભાઈને વિનંતી કરું કે કિરીટભાઈના સન્માન માટે આવે. કિરીટભાઈ પણ તમારું સન્માન કરશે.